નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં વધુ એક તોડકાંડ સામે આવ્યો છે. જિલ્લાના પોલીસ બેડામાં 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાતા Sanato વ્યાપ્યો છે. બે અલગ અલગ કેસમાં વાપીના 3 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા છે. વાપીના ચલા ખાતે એનઆરઆઈની કારમાંથી દારૂ મળતા પોલીસે કેસ ન કરવાનું જણાવી મસમોટી રકમ મંગાઈ હતી. જે અંગે ફરિયાદ બાદ જિલ્લા પોલીસ વડાએ તપાસ આદરી હતી, જે બાદ એએસઆઈ મયુરીબેન અને રાઇટર કરમસિંહને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા હતા. તો બીજી તરફ મારામારીના કેસમાં પીએસઆઈ વી એ વસાવાએ બેદરકારી દાખવવાની ફરિયાદ ઉઠી હતી, જેની તપાસ કરાઈ હતી. જે બાદ પીએસઆઈ વીએસ વસાવાને જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા હતા, જેને લઈ જિલ્લા પોલીસ વડાની કડક કાર્યવાહીથી પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. Bureau report, Nation Plus News, Vapi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.